હાલો ગાઈસ, તો જય શ્રી રામ અને જય દ્વારકાધીશ ભાઈ. કેમ છે બધાને? મજામાં મજામાં જશો. હવે આપણે છે ને ગાડી લોડિંગ કરી લીધી. આજ 17/5/2025 ચાલુ છે, બરાબર. અને આજે સાંજ પણ પડવા આવી છે. હવે આપણે ચોટીલા જઈને ડાયરેક્ટ બ્રેક થવાના છે. અને કંપનીનો માલ છે એટલે વિડીયો ઉતાર્યો નથી. કોશિશ કરી હતી મેં, કોશિશ નથી કરી અને કોશિશ કરી હતી. સિક્યોરિટી ગાર્ડ કે ભાઈ અમારી નોકરી કે કેમેરામાં ખબર પડી જાય ને તો અમારી નોકરી પણ જઈ શકે. ને મેં કીધું હાલો ભાઈ નથી ઉતારવો, રહેવા દો, ઓકે કેન્સલ કરો, બરાબર. અને હવે ચોટીલા જઈને આપણે ડીઝલ નાખવાનું છે, ત્યાં થોડુંક જરૂરિયાત સામાન ઘટતું એ બધું લેવાનું છે. કોલગેટ, બ્રશ, કાચ સાફ કરવાનું, છાપા કાચ સાફ કરવા માટે, ઓકે. રાજુભાઈને કંઈ પણ સામાન લેવાનો હશે તો લેશે. રાજુભાઈ પણ આપણી સાથે છે, બરાબર. હું તમને જરાક રાજુભાઈને બતાવી દઉં. રાજુભાઈ, જય શ્રી રામ ભાઈ.
श्री राम भाई।
कैसे हो भाई?
अच्छे भाई, आप लोड हुआ है, जा रहे विजयवाड़ा।
विजयवाड़ा जा रहे हैं ना। देखा, राजू भाई ने बता दिया, हम जा रहे हैं विजयवाड़ा और ये सफ़र होने वाला है काफ़ी लंबा। और ये गाड़ी वाला इधर गाड़ी लगा रहा है, मतलब हम अभी निकल नहीं पाएंगे गाइस। गाड़ी भाई पीछे पीछे गाड़ी जाएगा, पीछे तो नहीं जाएगा क्या? पीछे कोई गाड़ी है क्या? शायद दिख तो नहीं रहा है, इधर से तो नहीं दिख रहा है। ये गाड़ी वाले ने इधर लगा दिया, बोलो।
उतर के देख लो क्या?
उतर के देखने की क्या ज़रूरत है, वो तो सेंसर बजेगा ना अपने आप। तो गाइस ये सेंसर वाला है थोड़ा सा, इसमें मतलब सेंसर बजता है, टी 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 होता है। બહુ પછી ચોટીલા પૂગી અને ગાય ગા હનાને ગોઈતો, બરાબર. અને હવા મારી ફિલ્ટરમાં, ગાડી દબાઈ દબાઈ વાતો પૂરી ભાઈ. અહીં પૂગી ને ડીઝલ બધું ખાઈ ગઈ, કંઈ ડીઝલ લેવા નથી. કેબિન જો અધર કરી એમાં હાવ હેલી પડી, બહુ અમને કંઈ એવી મહેનત નથી પડી. રાજુભાઈ ફિલ્ટર ચડાવે છે હવે. રાજુભાઈ, वो ऐसे ऐसे चढ़ेगा, ऐसे, हाँ ऐसे ऐसे घुमा घुमा के, घुमाना नहीं है, ऐसे हिला के डाल देना ऐसे। वो उधर चढ़ेगा ना, इधर भी चढ़ेगा क्या? ભાઈ ભાઈ થાકી પાકીને હવે છે ને ભૂખ લાગી ફૂલ, બહુ ભૂખ લાગી. રાજુભાઈને લાગી, મને આજ તો લાગી. અને જમવાનું આવે છે, રોટલી મેગી છે, મેં તો ગુવાનું શાક લીધું છે, બરાબર. કેરીનો રસ આવી ગયો છે. જો દેવાનગી હોટલમાં જલસા. એટલે હજી શાક છે જો અહીંયા, બટેકા, દાલ, સેવ ટમેટા. અહીંયા જો ઘણી બધી રેસીપી છે. પાપડ છે, પાપડ હું તો કઈનો સાવું. કેરીનો રસ ટ્રાય કરી નાખ્યો, ઠંડો ઠંડો. ચલો હો भाई, हाँ मज़ा આવી જાય. हाँ राजू भाई, गुजरात का खाना कैसा लगा आपको?
एक नंबर खाना।
सही सही बताना, झूठ मत बोलना।
सही सही।
તો ઠીક. રાજુભાઈ આવ્યા તે વખાણ કરે ભાઈ.
આવ્યો રાજુભાઈ કે હા ભાઈ, ખાવાનું એટલે ખાવાનું, બહુ વાંધો નહીં. ઉડે તો જ. આ કેમ છે રાજુભાઈ? રાજુભાઈ યાર, આ તમે વીડિયો ના બનાવ્યો, હું હૂતો તો યાર, વીડિયો જ બનાવી લો.
वीडियो बनाते हैं।
यार, मैं सो रहा था, आपको वीडियो बना लेना चाहिए था ना। अभी हम इधर पहुंच गए यार अभी।
मोबाइल का वो तुम्हारा लॉक मालूम नहीं है?
हाँ, 6168।
6168।
हाँ, ये देखो भाई, सापुतारा। हाँ भाई।
फोन पे आया था तुम्हारे को?
फोन आया था, ऐसे क्या?
वो 63 नंबर किसका है?
हाँ, वो मेरे पापा का है।
मेरे को भी आया था उनका।
अच्छा, क्या बोल रहे थे?
किधर है, क्या चालू है बोले, मजे में है क्या, बात कर।
अच्छा।
बोला, इस पास करा।
उधर वो चाय का टपरी आ रहा है ना?
हाँ, रुक जाएंगे।
उधर जरा साइड में लगा के ब्रेक कर देना, मैं चाय पी लेता हूँ। मेरा क्या है ना, नींद उठती नहीं है यार। ભાઈ યાર, આગળ ઉઠો, નીંદર ઉઠી નથી અને અત્યારે વાગ્યા છે 11. ઘાટનો ખરાબ સમય છે ચડવાનો. અટાણ ના ચડાય, બપોર ગઈને નિરાંતે 4-5 વાગે ચડ્યું. સમજાણું તમને? આમાં એવું હોય ભાઈ. બધાને વાત કરી હતી કે ભાઈ થોડાક દી પછી કે ભાઈ વરસાદ થશે એટલે આ સાપુતારાનું જંગલ છે ને એ હરું ભરું થવાનું છે. અને એ વાત મારી બિલકુલ સાચી પડવાની છે. એનું કારણ છે કે જો આ જો કોર ફૂટવા માંડ્યો છે, બધા ઝાડવામાં કોર ફૂટે છે. એટલે હવે લગભગ આપણે સાપુતારામાં જઈ પણ નીકળશું ને મજા આવશે, ઠંડુ વાતાવરણ, મજા એટલે શેડો. આનું કે થોડો થોડો હજી બહુ વરસાદ તો થયો જ નથી, ફૂલ જે થાય ને એ થયો જ નથી કે પાણી જમીન પી ગઈ એવો નથી થયો, થોડો થોડો થયો મીડિયમ મીડિયમ. તો એ જો એટલું ટૂંકમાં નામી લીલું થઈ ગયું, બહુ સરસ કહેવાય. આપણે જો ઉપર ટોપ ફ્લોર ઉપર જવાનું છે, આપણે માટી ફરી ફરીને આવે ને આપણે ત્યાં જવાનું છે. ઓલો ઉપર ડુંગર દેખાય ને, હજી ઘાટ ચડવાનું બાકી છે. રાજુભાઈ, તમારે ઓલો વીડિયો બનાવવાનો હોય એ આવ્યો ને આવ્યો?
हाँ, वो टर्न में बनाना है।
वो टर्न अभी आना बाकी है ना।
जाऊ दे मग, आज मी देखो तो तेल साबण घेऊन.
અહીંયા સેલ્ફી પોઈન્ટ है जो ऊपर, ऊपर સેલ્ફી પોઈન્ટ है।
हा, ताण नाही गेलो आज लगेच हा, मन मोकळा करताय तुका आज आपल्या. हा.
જો તમને આ જેટલા ડુંગર દેખાય ને, જ્યાં લાઈન ટુ લાઈન આમનો હે વાંથી જો ઊનું કરી પડ્યા આવે આમ લાઈન ટુ લાઈન છે ને, શેઠ ચાલી ગામના ઘાટ સુધી બધે સુધી ટૂંકમાં એ આ જ ડુંગર છે લ્યો ને, સમજી, લાઈન ટુ લાઈન હે આમનો વાં સુધી. મહાદેવ હોટલ, શુદ્ધ શાકાહાર.
સારી, બરાબર. અહીંયા હવે આપણે જમી લઈએ, કારણ કે અહીંયા મેં ખાધું હતું યાર, મજા આવી ગઈ હતી. इधर किधर साइड में इधर लगा दो ना गाड़ी को, એકદમ નદા યાર. ગાડીને આજ સાપુતારામાં હે ને ગરમ રોગે રોગે તડકાની સડાવી યાર. આજ કેમ મોડા પૂગ્યા સાપુતારા. બાકી તો આજ ધ્યાય લીધો હતો ને, હવે હાઈઠ હાઈઠ હાંકવાનો ધ્યાય લીધો હતો, એટલે જરાક ગીતા ફેર પડે જ ને. જે આવી હોટલ છે, એમ તો પાર્કિંગ જબરું હે. જે આવો બોર્ડ આવી છે, જોઈ લ્યો, મારે હોટલ શુદ્ધ શાકાહારી. એ બે થાળી આવી ગઈ છે, બરાબર. આ આવી ગઈ ભાઈ, તમારું સેવ દૂધ આવ્યું. આપકા સેવ દૂધ હે, ये मेरा दाल तड़કા હે. એ આની કે ના ઇન્સાફી કરી દો કે ને, દાલ તડકા જરાક ઓછું છે ને સેવ દૂધ વધારે, આને ખબર નથી ખાવાનું કોણ છે અસલી ખિલાડી. કુડીએ તું तीખા है ભાઈ, ये तो बहुत तीખા है ભાઈ. આ તીખું બહુ છે એવું લાગે છે મને, કારણ કે રાતનું સોર જેવું હે, બરાબર. અને આ સેવ દૂધમાં જો તો ગાંઠિયા નાખી નાખીને મસાલીઓ દે છે. આવો છાશ લેતો આવો, મજા આવે. આ વિડીયો લઈ લઉં જો. તીખું તો છે હો ભાઈ, ચટણી નાખી દીધી.
हैदराबाद खाली करणार ते सकाळी. विजयवाडा.
ટોલ નાકા આવે અહીંથી. પૈસા 10,000 રૂપિયા નહીં ખરા ફાસ્ટેગમાં.
हॅलो.
લગભગ પટાવી દે દે નહીં હવે.
कुठं? अरे तो बोर्ड दे असं बोर्ड देत गेला असता, जमवला असता मी तुला भारी खटके दिले.
વરસાદ વરસે એવું લાગે. જોકર પૂરી જાટ કીધે, જોકર પૂરી જાટ દે. એ લ્યો ને આરિયામાં આપણો આઈસર આવે એ દેખાય હો, કદાચ રૂપારીનું જોઈએ. સંભાજીનગર પૂગી ગયા છે અહીંયા અને હવે અમને એમ હતું કે આગળ છે ને વરસાદ આવે, પણ અહીંયા વરસાદ છે નહીં. અહીંયા વરહીને વયો ગયો. પહેલાં જરાક વરહો હે જરા જરા અને હવે વયો ગયો. હવે એકદમ હાવ કોરું કોરું થઈ ગયું છે. અને અત્યારે હવે અહીંયા ને બહ બહી બોલે આમ બધાને આમ બહુ મોજ આવે. આગળ મેં જોયું તો એવું બધાને એને બહુ મોજ આવે. અહીંયા બધા માણસ મોજીલા છે યાર. મોજમાં આવે તો જ રહેવાનું, બાકી જિંદગી જીવવાની નહીં હો. આ સંભાજીનગર, આ બે ડુંગરની વચમાં દેખાય ઈ, અને ઓલી બાજુ જે દેખાય ને, એમાં દેખાય ત્યાં આમ આખું સંભાજીનગર. ઓ ભાઈ, બહુ જબરું છે ભાઈ.
મજા જ આવે રાખે એમ થાય. અહીં માથે ડુંગરમાં બેસીને જોઈએ જ રાખી કેમ થાય. આપણે તો હું જરાક ગાડી હાંકવાની છે એટલે અટાણે એ કંઈ શક્ય નથી. હાલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ યાર. હવાર થઈ ગઈ છે બરાબર ને આજ રાતે યાર બહુ વરસાદ વર્યો એટલે આપણે ઉસ્માનાબાદમાં હુઈ ગયા હતા બરાબર. જોઈ લઈએ આમ પાણી પાણી પીડ્યા ને હજી તો આમ તો વરહે ફૂલ વરસાદ બરાબર. અહીંયા કંઈ છે નહીં. અને આમનો નજારો તમે જોઈ લ્યો, સૂરજ દાદા તો ઉગી ગયા છે પણ દેખાતા નથી. અને આપણી ગાડી બરાબર, કારણ કે રાતે ધોવાઈ ગઈ, જરાક સર્વિસ થઈ ગઈ. હવે છે ને આપણે અહીંયાથી ધીરે ધીરે નીકળાવીએ. ટાયર બાયર જરાક જોઈ લઈએ, હવા બવા ક્યાંય ઓછી છે નહીં બરાબર. વાહે પણ બધું કમ્પ્લીટ છે. અહીંયા સાફ કરવાની જરૂર છે ને ગાઈસ, જરાક સાફ કરીને અહીં સાફ કરીને પછી નીકળીએ ભાઈ. અતિશય વરસાદ વર્યો ભાઈ, અતિશય એટલે બહુ નથી વર્યો, ટૂંકમાં મીડિયમ મીડિયમ વરસાદ છે, બહુ નથી. પણ હજી આગળ આમ મને બહુ દેખાય યાર, આગળ કંઈ દેખાયું નથી, વરસાદ બહુ છે એવું લાગે છે. આ આવી ગયું રેલવે સ્ટેશન સોલાપુર. અહીંથી થાય છે તુલજાપુર. આપણે તુલજાપુર ટર્ન લેવાના, આપણે સોલાપુર તો જવાનું નથી. ભાઈ સિંગલ પટ્ટી રસ્તામાં છે, અહીં સિંગલ પટ્ટી રસ્તો છે અહીંયા બરાબર. અને આ ઓલો છે નલદુર્ગા વાળો સિંગલ પટ્ટી છે ને. વરસાદ વરસાદ તો બધું વયું ગયું, તડકો થઈ ગયો એકદમ હાવ. ડીઝલ યાર કેટલું ભરાવવાનું છે, લગભગ તો પૂગી જાય મારા હિસાબમાં. બાકી આમાં કંઈ નક્કી ના પડે, કંઈક કંઈક વધારે ખાઈ જાય તો નહીં પૂગે ગયો. અત્યારે કાંટો એમ કે હું બરાબર એ જ માપમાં હોઉં, માપ વિખાય તો કંઈ નક્કી ના કહેવાય. જે ઉમરગામ વાળો રસ્તો છે ને, આ આખો ટૂંકમાં રસ્તો ખરાબ છે. એટલે આમાં બહુ ટૂંકમાં રસ્તો એમ થાય ખોટેક છે, એમ રસ્તો રૂપારો જ છે, એ કંઈ વાંધો નથી જ્યારે. આમાં લોચો એ થાય, બહુ આગતા હોય ને ઓશિકતાના થડકા આવે ભાઈ, ઓશિકતાના એવા હોદા આવે ને એને ટૂંકમાં વાત પૂરી. એટલે આમાં જરાક ધીરે જ હાંકવી પડે. હવે તો રસ્તો સારો આવે છે, હવે આગળ કર્ણાટક લાગી જાય ને, હજી ઉમરગામનું બોર્ડર આવીએ ને એક ટોલ નાકું આવીએ, એ પછી ડાયરેક્ટ મસ્ત રસ્તો હૈદરાબાદ સુધી 250 કિલોમીટર સુપર હિટ હાઈવે છે એ. અહીંયા આ એટલામાં થોડોક લોચાવાળો હે ભાઈ. આ એટલો રસ્તો જો હજી કામ ચાલુ છે, એવું કંઈ નથી, કામ ચાલુ છે, બની જાય પછી કંઈ ટેન્શન જ નથી. છૂટ મોટે ગાડી જાય ને. એ બંદર ભૈયા દેખ કે ચલો ભાઈ થોડા યાર, ક્યાં કરતે હો હે?
ઓલે ખરે આપણે અહીંયા આવ્યા ને વરસાદ ચાલુ હતો, અત્યારે કાંઈ નથી, અત્યારે તડકો છે. જો અહીંયા ટોલ ગેટ 1 કિલોમીટર. હવે ઘરનું ખાવાનું ગોતવાનું છે ભાઈ. 12 1 વાગી ગયો, ફીટો ફીટ 1 વાગી ગયો. અને હવે ખાવાનું ગોતવાનું છે. જો ખાવાનું ક્યાંક મળી જાય ને તો મેળ આવી જાય. દાદુ કાકાને આગળ મેં ફોન કર્યો, દાદુ કાકા હું હમણાં કંઈ ખાવાનું આવીએ, એ કે આવશે ભાઈ. કાનાભાઈ, કાનાભાઈ કેવા મારવાડી, કાનાભાઈ મારવાડીની હોટલ આવીએ, પણ આ જે હોમનાબાદનું ઝહીરાબાદનું બોર્ડર વટીને આવીએ અને ઝહીરાબાદ હજી અહીંથી છે 25 કિલોમીટર, બિરદર હૈદરાબાદ 136 કિલોમીટર. રોડ જોઈ લઈએ, રૂપારો કેવો છે ભાઈ. ગાડી મજા જ આવે હાંકવાની, નીંદર આવી જાય ગાડી હાંકતા. હોઈ જાઓ નીંદર હાંકતા હાંકતા ભાઈ. રાજુભાઈ બોલો, એ નીંદર આવી જાય.
ये कितना भारी होगा वातावरण, ये पानी का वातावरण भारी होगा।
ક્યાં? હા, એ તો ભાઈ હોગા ના ભાઈ. વરસાદ જેવો માહોલ આ પાછો હમણાં થઈ ગયો. તડકો હવે અટાણે 1 વાગે તડકો હોવો જોઈએ, બદલે અટાણે છાંયો થઈ ગયો. વરસાદને ફૂલ પડવાનો વિચાર લાગે છે.
गोळी दे बरे, व्हॉट्सअप कर बरे.
રાજુભાઈ જઈ લ્યો, એને ઘરવાળી આમ વાત કરે.
गोळी व्हॉट्सअप कर. खाऊन घेतो मी गोळी मोठी देत नाही व्हॉट्सअप.
बात कर देना इधर क्या चोरी बहुत है। ગાઈસ, ફાઇનલી કાનાભાઈ મારવાડીની હોટલે પૂગી ગયા. આગળ નીકળી ગયા હોટલ. પણ મને હે ને આ નિશાન બરાબર યાદ ના રહ્યું. અહીંયા હે હોટલ, નિશાન યાદ જ નથી આજકાલ. રામ જાણે દિમાગ હું ખાઈ ગયું ને જંગ ખાઈ ગયું. એ અહીંયા આવો ઢાબો છે, તમે કોક દી અહીંયા આવતા હો ને જમવા માટે તો જાય પડખે અહીંયા પેટ્રોલ પંપ છે ભારતનો, ભાઈ બંધ છે. સામે પેટ્રોલ પંપ છે, એ બંધ છે. અહીંયા હું હોય ને પેટ્રોલ પંપ अच्छा है वो तो सो जाने का, इधर लगा के कोई टेंशन नहीं।
यहाँ अच्छा यार गाड़ी लगाने का। हाँ, बारिश बारिश भी आया था।
धूप होता है ना, हाँ बारिश आए तो भी टेंशन नहीं, कुछ टेंशन नहीं भाई। इधर तो बहुत अच्छा है। ये देखो कितनी सारी गाड़ियाँ पड़ी है इधर।
जा रहा है आप।
अपना जीजे वाले देखो, जीजे 36 है, जीजे 11 है, जीजे 06 है, बहुत होता है।
आज
તો ગાઈસ ખાઈને પણ આવી ગયા અને રાજુભાઈ તમાકુ દઈ લીધી છે. મારે થોડુંક તમાકુ દેવાનો વિચાર है। રાજુભાઈ આપકી તમાકુ मैं भी दूंगा। मेरे को ये तमाकू के बिना चलता नहीं है गाइस।
हाँ,
तमाकू अपना पुराना धंधा है, इसलिए રાજુભાઈ ને ગાડી આંકવા દઈ દીધી.
गाय छाप बिगर जमता ही नहीं।
હા રાજુભાઈ શું કરે ખબર તમને કહું?
तंबाकू होना ही।
રાજુભાઈ સવારે ઉઠે ને, હે ડાયરેક્ટ આમ કરીને હાલો, આ જો હું આ સૂતો બરાબર આમ કરીને, હા રાજુભાઈ ઉઠ્યા તમાકુ લાવતા, <laughs> ઉઠ્યા ભેગી ડાયરેક્ટ તમાકુ લાવતા, હવે તમાકુ દેતો હોય. આ ડાયરેક્ટ તમાકુ ડાયરેક્ટ હીહો ભરીને વયા જાય.
સમજી ગયા ને? એ એક જ નિયમ, બીજો નિયમ નહીં.
आदत लगी हो आदत। नियम आदत लगी हो।
હા, એક નિયમ.
हाँ।
રાજુભાઈ ને એવો ખતરનાક નિયમ છે, બરોબર. અહીંયા ઘરવાળો પંપ આવ્યો હોય ભાઈબંધ. અહીંયા આપણે રાજુભાઈ કઈ વાર ડીઝલ નાખ્યું નથી ને, અહીંયા ઘરવાળા પંપમાં નાખી તો સારું આવે એમ કહેતા હોય.
રાજુભાઈ, વિડીયો ચાલુ છે હો, વિડીયો ચાલુ છે. હું તો કઈ બોલ્યો નહીં યાર, એટલે વિખાઈ જાઉં આપણે બે. રાજુભાઈ કેટલા ફોન બહુ આવે, ફોન રાજુભાઈ ચાલુ જ હોય, એક મૂકે ને એક આવે, એક મૂકે ને એક આવે.
हाँ।
50-60 ગાડી થાય ને ત્યારે લોડિંગ કરાવે રાજુભાઈ.
हाँ, संध्याकाळी का मालिक होता।
જેમ તેમ નથી કે રાજુભાઈ તમે જેમ તેમ ના સમજજો ભાઈ.
हाँ।
બેબી તેરી તવાણિયા કદી હુકમ ਵਿੱਚ કબ ਚੁਕਾਣੀਆਂ, ਇਸ਼ਕ ਚਿਹਰੇ ਬਿਗੜਾ ਮੈਂ ਹਾਰ ਕੇ ਵੀ ਤੈਨੂੰ ਜਿੱਤਿਆ ਮੈਂ બેબી।
आवर काय सकाळचं मला गाडी लावली असेल गाडी गाडी पुढे आता।
ગાડીને અહીંયા બ્રેક કરી દીધી હે. વિજયવાડા રોડ ઉપર ચડીને એટલે પેલું ટોલ નાકું આવે ને ત્યાં હાઈવે કોફી શોપ. આ હવે અહીંયા છે ને તમે જી માગો ને એ કોફી તમને જડી જાય, બરોબર. એટલે આપણે છે ને કોફી ટ્રાય કરવાની થાય, કોફી એટલે ચા પીવાની થાય. આ રાજુભાઈ હજી આવતો નથી ઘરનો. મસ્ત ચા પી અને પછી નીકળશું. હોટલ આપણે અહીંયા આગળ જ છે, 20 કિલોમીટર. હવે જાજી વાર છે નહીં, એટલે ને અહીંયા મસ્ત કોફી પી લઈ. ને આમ સજાવટ જો કેવી બનાવી, આ મગ દાળ ને એ ચણા ને સેવ ને સેવડો ને ઘણી બધી વસ્તુ અહીંયા છે, બરાબર. અને હવે જો આ પાવડરવાળી સ્પેશિયલ છે, આ પી લ્યો ને એટલે ને ઊંધા પડી જાય. આનો નશો છે ને એટલે શેડો એમ. આ પાવડર નાખે પેલા, પછી જો આ ચા ભરે, પછી ચા એમાં નાખે, પછી હલાવે અને પછી આ પીવો ને, આ ચા પીવો ને એટલે હે ને નીંદર જ ના આવે. બે દી સુધી, 2 દી સુધી નીંદર ના આવે. मैं पीता हूँ, बैठ जाऊँ क्या इधर? ખરેખર આ ચા મેં રસ્તામાં પીધી હતી ભાઈ, શેડો મજા આવી ગઈ. ઓહો, આ ચા પીઓ એટલે તમે એને ઊંધા પડી ગયા હાવ. આંધ્રામાં ફેમસમાં ફેમસ ચા. હા, એક 20 રૂપિયાની હતી, 40 રૂપિયા થયા, બરાબર. અને મેં આગળ ઓલી ચા જે પીધી હતી ને આવતા હતા ને અમે, એ ચા હતી 25 રૂપિયાની, પણ એ ચા જરાક વધારે કડક હતી, આ થોડીક ઓછી કડક હતી. હું ઓલાને મેં જરાક કીધું તો વધારે કડક કરજે ભાઈ, નીંદર ના આવે એવી રીતના બનાવજે. એ કે હા ભાઈ વાંધો નહીં, તો મોજ કર ને, તને એ કે સવાર સુધી નીંદર આવો ના તો.
હોટલ છે, બરાબર. હોટલ દેખાડતા ભૂલી ગયો અને બીજી નંબર ખાવાનું તમને બતાવ્યું નહીં, પણ ખાવાનું મેં આજ ખાધું દહીં દહીં રાયતું ખાધું હે. એમાં એવું થયું, મારા મોબાઈલમાં બેટરી હતી 3 જ ટકા. આગળ મોબાઈલ ચાર્જિંગ કર્યો ગાડીમાંથી અને આગળ જ છે ને બહાર નીકળ્યો હું. ચાર્જિંગ જ નહોતું મોર. આ ગાડીવાળો માથે આવતો લાગે, ચેટું ભગાયો અહીંથી તો ભૂહી નાખે તો વાર ના લાગે. એ ત્યાં આવે, બે બે જણા આવે વાંહે થયા. ગાઈસ, યાર વિજયવાડા આવ્યા એમ તો યાર હે ને વરસાદ વધી ગયો હાવ. હું તો રાજુભાઈ ગાડી ભુગાડી અને અહીંયા તો વરસાદ છે ભાઈ ફૂલ ફૂલ, એટલે હું બહુ નથી પડતો પણ ધીરે ધીરે વરસે છે. આ જવું તો આમ, આ જવું તો કંપની બિચારી હલકે બિચારી એકલી એકલી. હું રાજુભાઈ?
બોલો, પહોંચ ગઈ વિજયવાડા.
પહોંચ ગયે. બ્રશ બ્રશ કરી લીધું હે ને હવે અત્યારે વિજયવાડામાં ચા પીવું હું મસ્ત ગરમા ગરમ. અને વરસાદ હવે ઓછો પડી ગયો છે, એમ જોઈ લ્યો. આગળ થોડીક વાર પહેલાં ફૂલ દેતો હતો ભાઈ ને બિલ્ડિંગ બિલ્ડિંગ છે ને. હવે અહીંયા ગાડી બ્રેક કરી. રાજુભાઈ તો હુઈ ગયો યાર, પિક્ચર આજ બહુ નિંદ્રાળુ થયો યાર, હુઈ ગયો. હું હાલો ચા પી લઉં. તો ભાઈ આપણે ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છે અહીં, બરાબર. અને અહીંયા હે ને દુકાનમાં ખાલી થાય ભાઈ, કંપનીનો માલ દુકાનમાં આવ્યો. એકચ્યુઅલી અહીંયા ભાઈ દુકાન આવે ને, જ્યાં મોટી બધી બિલ્ડિંગ છે. અને અહીંયા વિજયવાડામાં નજારો જો મસ્તીનો હોય. વરસાદ ચાલુ છે ધીરે ધીરે. આમ જોઈ લઈએ ચારુ ગામ બિલ્ડિંગ. અને અહીંયા જરાક ગાડી ખૂંચી જાય એવું હતું, પણ હજી ખૂંચી નથી, ભગવાન દયા છે, બરાબર. એટલે એને કંઈ ટેન્શન જેવું છે નહીં, બરાબર. આ ભાઈની બિલ્ડિંગ ઊંચી બહુ છે. જો જો ભાઈ, આ આરીસા આરિયા ભરીને આવ્યા હતા આપણે. રિસ્કી મારે તો બહુ રિસ્કી. માંડ માંડ પુગાડે ભાઈ, એક પણ ભાંગવા નથી દીધો ભાઈ. જો ગાઈસ, આ વિજયવાડા ડુંગર બુંગર જોઈ લે, કેવો મસ્ત નજારો છે. અને આ છે ને બાયપાસ, હજી બન્યો નથી, આખો નથી બન્યો બાયપાસ વિજયવાડા, એટલે બહુ ઉપાધિ વિજયવાડાને અંદર થઈને આવવું પડે યાર. નો એન્ટ્રી હોય ત્યાં તો હુરી થાય, પણ બાયપાસ છે એક ઝીણકો બાયપાસ, એમાંથી અવાઈ જાય એટલે વાંધો ના આવે. હા. હવે આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી નાખી, કારણ કે આપણે ગાડી અનલોડિંગ કરી નાખીએ, બરાબર. થોડોક ભાડાનો લચો થયો તો એ કમ્પ્લીટ કરી નાખ્યો હે. અને હવે ડાયરેક્ટ આપણે પાછી ગાડી લોડિંગ કરવા જઈએ છીએ. તો આગલો વિડીયો જોવાનો ભૂલજો નહીં. જય શ્રી રામ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બરાબર. મારી સાથે છે રાજુભાઈ, તો રાજુભાઈને હું ભાઈ હવે લઈ રજા. Okay, thank you, bye.